નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં રેલવે પ્લેટફોર્મ પર હિટ એન્ડ રનની ઘટના બની છે. સુરતમાં રેલવે પ્લેટફોર્મ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, ત્યારે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર વિચિત્ર અકસ્માત સર્જાયો છે, જ્યાં કારના ડ્રાઈવરે અચાનક એક્સિલેટર દબાવ્યું ત્યારે આગળ સૂતેલા અજાણ્યા ઇસમનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે પ્લેટફોર્મ પર જ અજાણ્યા ઇસમનું મોત નીપજ્યું છે. તો મહત્વપૂર્ણ ઘટના સામે આવી રહી છે સુરતથી, કે જ્યાં હિટ એન્ડ રનની ઘટના બની છે. રેલવે સ્ટેશન જે રેલવે પ્લેટફોર્મ છે એના પર હિટ એન્ડ રનની આ ઘટના બની છે. ત્યારે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પરની આ વિચિત્ર ઘટના સામે આવી છે. ત્યારે કારના ડ્રાઈવરે અચાનક એક્સિલેટર દબાવ્યું અને આગળ સૂતેલા અજાણ્યા ઈસમનું મોત નીપજ્યું, કે જ્યાં પ્લેટફોર્મ પર જ અજાણ્યા ઈસમનું મોત નીપજ્યું છે. ત્યારે હિટ એન્ડ રનની આ ઘટના સામે આવી છે. અજાણ્યા ઈસમનું મોત નીપજ્યું છે. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પરની આ ઘટના છે. ત્યારે કાર ઉપર જે અચાનક જે એક્સિલેટર દબાઈ જતા આ ઘટના બની હતી, જેમાં એક અજાણ્યા વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે અચાનક કારના ડ્રાઈવરે એક્સિલેટર દબાવ્યું ત્યારે આગળ જે સૂતેલા અજાણ્યા ઈસમનું કરુણ મોત નીપજવાની આ ઘટના બની છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં સીસીટીવીમાં જે આ દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે. ત્યારે હાલ તો અજાણ્યા ઈસમનું કે જે આગળ સૂતેલો હતો તે અજાણ્યા ઈસમનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે વધુ એક હિટ એન્ડ રનની ઘટના કે જ્યાં વિચિત્ર અકસ્માત જે થયો છે, રેલવે પ્લેટફોર્મ ઉપર આ અકસ્માત થયો છે કે જ્યાં હિટ એન્ડ રનની રેલવે પ્લેટફોર્મ ઉપર ઘટના બની છે. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર આ ઘટના બની છે. વિચિત્ર અકસ્માત બન્યો છે. ત્યારે આ ઘટનામાં જે કારના ડ્રાઈવરે અચાનક એક્સિલેટર દબાવી દેતા આ ઘટના બની હતી અને આ ઘટનામાં આગળ સૂતેલા અજાણ્યા ઈસમનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે પ્લેટફોર્મ પર જ અજાણ્યા ઈસમનું મોત નીપજ્યું કે જ્યાં એક ડ્રાઈવરની બેદરકારીના કારણે અજાણ્યા ઈસમે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અજાણ્યા ઈસમનું મોત નીપજ્યું છે. ત્યારે હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે, શું પગલાં લેવામાં આવશે એ આગળનો સમય બતાવશે.